જય માતાજી, કેમ છો બધા? આજે Chaitri navaratri છે અને પેલું નોરતું છે, તો કાલે માતાજીની Chundadi લેવાનું રહી ગયું હતું અને આમે શનિવાર હતો એટલે હું લેવા પણ ન જાઉં. તો આજે અમે જઈએ છીએ અને 12:50 સુધીનું મુહૂર્ત સારું છે. પૂજા તો કરી લીધી છે પણ માતાજીની Chundadi બદલાવાની બાકી છે, તો અમે લેવા જઈએ છીએ બજારમાં. તો ચાલો. તો અમે માતાજીની Chundadi લેવા આવી ગયા છીએ.
સોના વેચે, સોના દે. બહુ વેચણી. ના.
આપણે આજે લઈ આવ્યા છીએ, નવરાત્રિ છે, Chaitri navaratri, તો માતાજી માટે Chundadi ને બધું તો હું તમને બતાવું છું. અને જો, તો આ લઈ આવ્યા છીએ આપણે ધૂપ. આ છે માતાજીનો હાર. આપણે માતાજી માટે અને મહાકાળી મા માટે હાર લીધો છે, તેમજ એમના ચાંદલા લીધા છે. પછી માતાજીની માટે Chundadi લીધી છે. મહાકાળી મા માટે Chundadi લીધી છે અને આ લીધી છે ચામુંડા મા માટે. તો જો, તો આપણે માતાજીને આજે પહેરાવીશું. અને આ લીધું છે Trishul માતાજીનું. તો અમે ફટાફટ જલ્દી જલ્દી જઈ અને ખરીદી કરી આવ્યા. 20 મિનિટમાં અમે હવેલી ગલીમાં જઈ આવ્યા અને માતાજી માટે થઈ અને બધા શણગાર લેતા આવ્યા છીએ. તો ચાલો આપણે માતાજીને શણગાર સજાવી લઈએ. આ છે માતાજીનું Trishul, તેમજ આ માતાજીના ચાંદલા છે અને આ માતાજીની Chundadi છે અને આ પણ માતાજીની Chundadi છે. આ હાર છે, આ હાર છે અને આમાં છે ધૂપ. આ છે માતાજીનો ધૂપ. તો આ ધૂપનું નીચેને માટે રાખવાનું સ્ટેન્ડ છે અને આ ધૂપ છે.
અને આ આજનો વિડીયો છે એ મારા બાબાએ એટલે કે દર્શને ઉતારેલો છે, તો તમે જોઈ શકો છો કે કેવો સરસ મજાનો તેમણે ઉતાર્યો.
જો આપણે માતાજીને શણગારી લીધા છે અને પૂજા કરી લીધી છે.
અને માતાજીને પણ Chundadi, Har અને કુમકુમ ચાંદલો તેમજ Trishul ધરાવી અને આપણે પૂજા કરી લીધી છે.
તો Chaitri navaratri છે આજે, તો માતાજીને Chundadi, હાર, Trishul, ચાંદલો બધું જ શણગારી લીધું છે.
તો જય મા ચામુંડામાં અને જય મહાકાળીમાં.